માતાજી, જય શ્રી રામ. કેમ છો બધા? મજા મજામાં છો? આપણે બ્લોગ લઈને આવી ગયા છીએ અને આજે આપણે જઈ પલોટે અને આપણે ફાઇનલી મિત્રો ઘરે લેવા આવ્યા છીએ અને અત્યારે આપણે હાલમાં જઈએ છીએ આપણા પલોટે. તમને બતાવવા જ આપણો પલોટ ને આપણે બેલાની ગાડી પણ ઉતારી છે, તો હવે તમને મળું ત્યાં જઈને. એટલે મિત્રો, આપણે જાતા હતા પલોટે અને આપણી ગાડીમાં કંઈક પ્રોબ્લેમ આવી ગયો છે. સાઉન્ડ જુઓ તમે, સાઉન્ડમાં કંઈક પ્રોબ્લેમ આવી ગયો છે. જુઓ કેવો સાઉન્ડ આવે છે. જો સાઉન્ડમાં કંઈક ફેર પડી ગયો છે ને બતાવવી પડશે ગેરેજે. કાંઈ વાંધો નહીં, બતાવી દેવું ગેરેજે. બહુ અઘરો સાઉન્ડ થઈ ગયો છે. મિત્રો, વાગી ગયા છે ચાર અને અત્યારે લાગ આપણે સૂન જાગી ગયા છીએ, તો અત્યારે લાગી ગઈ છે ભૂખ, તો આપણે જઈએ અત્યારે રાવણા ખાવા. ત્યાં સુધી તમે બની રહ્યો બ્લોગમાં. મિત્રો, આપણે રાવણા ખાવા ચડી ગયા છીએ. તમે જુઓ રાવણા કેવા છે. જુઓ મિત્રો, આખો રાવણો ભીરો છે, તોય આપણે એકવાર ખાઈ ગયા હતા, ત્યારે બહુ હતા, અત્યારે આપણે છે મીડિયમ. જુઓ તમે, એક નંબર રાવણા છે, આપણે ખાઈ લઈએ રાવણા. આવી ગયા છીએ, જાંબુડા ખાઈ લીધા છે અને તમે જુઓ જીભ, જુઓ જાંબુડા કેમ નેક્સ્ટ લેવલ જાંબુડા છે. ને અમે જાંબુડા ખાઈ લીધા, થેલી થેલી પાડી લીધા ને ખખેરા એટલા. તો વ્લોગમાં બના રહો. હવે તો પવનથી રહા નહીં જાતા. તો ફાઇનલી મિત્રો, આજે અગિયારસ ને જુગારિયા બેહી ગયા છે, રૂપિયો રૂપિયો રમવા મેળા છે ને આપણે હારો બેહી જઈએ. મિત્રો, आज भी गांगोली स्टेडियम में मैच स्टार्ट हो चुकी है। આ ગાંગોલી સ્ટેડિયમ છે, તમારે રમવું હોય તો નો પૈસા. દસ રન મારી દીધા છે ગાંગોલી સ્ટેડિયમમાં. આઉટ નથી તોય તે કહે છે આઉટ છે. કાંઈ વાંધો નહીં, આઉટ છે. તો ફાઇનલી મિત્રો, ગાંગોલી સ્ટેડિયમ આપણું ખાલી થઈ ગયું છે અને બીજા સ્ટેડિયમમાં રમવા વ્યા ગયા છે. જુઓ, બીજા સ્ટેડિયમમાં રમવા વ્યા ગયા છે. જુઓ, દડો દાબી દીધો છે, કોઈ નાખ્યો છે. મિત્રો, સનસેટ પણ મસ્તીનું એવું થઈ ગયું છે. જુઓ, તો I hope તમને આ બ્લોગ સારો લાગ્યો હોય. સારો લાગ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો અને મળીએ બીજા બ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી, જય શ્રી.